આજની વાત સાહેબ આપણે સાંભળી લો. તમારો
આજનું શું થયું? બનાવ છે ને આજનો શું બનાવ છે?
છોકરો લઈને આવ્યો છે એને કીધું છૂટવાનો ખર્ચો આપવાનો અને ઈદનો 25-50 હજારનો ખર્ચો નહીં આપવો. અને બીજી વસ્તુ કે પોલીસે મારું શું ઉપાડી દીધું. રોડ ઉપર.
અને ત્રણને ના છોડાવે તો કાલે ફરીથી આવવું પડશે. સાહેબ, આવું થાય છે.
મારી પાસે દાદાગીરી કરે.
હા, એ કોર્ટનું ધ્યાન દોરવું પડશે. અને અમે તો બધું કોર્ટને લખીને આપેલું છે કે ભાઈ, આમાં આટલા ગુના દાખલ થયા છે, આ ગંભીર.
નાયાણી, મારો છોકરો મોહમ્મદ મહેંદી, એને ઓલો છોકરો છે ને આજે પિંજારાવાળો મંસૂરી ડાકુડિયો, એ 2-4 દિવસ પહેલાં એણે મારા છોકરાને ધમકાવ્યો અને માર માર્યો, મારા દેરને, મારા છોકરાને. પછી આજે એને અંદર કરી દીધો હતો. આજે 5 વાગે એમ છોડ્યો એને એવું સાંભળ્યું અને 6 વાગે પાછો અમારી સોસાયટી પાસે, ગુલિસ્તા પાસે આવી અને આતંક મચાવી ગયો અને એમ કીધું કે જેમ જેમ દિવસો વધશે એમ પૈસા વધશે, તમે પૈસા નહીં આપો ત્યાં સુધી હું મૂકીશ નહીં તમારા છોકરાને, હું માર્યા જ કરીશ એમ કીધું એણે. અમારી સુરક્ષા જોવે મારા છોકરાઓની.
તમારી માંગણી શું છે અત્યારે?
અમારી માંગણી એ છોકરાને અંદર કરી દો પાછો, કેમ કે એ પૈસા એણે એમ કીધું એ છોકરાએ કે જ્યાં સુધી પૈસા નહીં આપો ત્યાં સુધી હું તમારા છોકરાને માર્યા કરીશ એમ કીધું એણે. અરે ડાયરેક્ટ મને સામે મળીને કીધું તો એણે.
કેટલા વ્યક્તિઓ હતા સાથે?
એ 3 વ્યક્તિ હતા ભાઈ. અત્યારે 3 હતા, પણ આ બોલ્યો આ એક જ છે. એ હું ન ઓળખું ને ભાઈ, હું આ એક આને એકને ઓળખું. બોલ્યો આ એક જ તે કે પૈસા નહીં આપશે ને ત્યાં સુધી હજી મૂકવાનો નથી એમ કીધું એણે.
જમાતનો પ્રેસિડેન્ટ છું. મારું નામ સલીમ વર્તીજી છે. ભાવનગરના દીવાનપરા એરિયામાં આવેલ અમારા સમાજની એક બિલ્ડિંગ છે જેનું નામ ગુલિસ્તાન છે. એ ગુલિસ્તાનની અંદર રહેતા 2 દિવસ પહેલાં એક માણસ અને બીજા બે એની સાથે એના સહયોગી હતા, 3 જણા, એ આવી અને એક છોકરા ઉપર એણે હુમલો કર્યો અને કીધું કે તું મને ખંડણીના પૈસા આપ, 15 કે 20 હજાર રૂપિયા, અને મારે ઈદ કરવાની છે. આ છોકરાએ પૈસા આપવાની ના પાડી એટલે એની ઉપર એણે હુમલો કર્યો. એના ઘરના બૈરાઓ આવ્યો તો એને પણ હાથાપાઈ કરી અને ગાળો આપી. ત્યારબાદ સી ડિવિઝનમાં એના માટે અમે કમ્પ્લેન કરવા આવેલા. એ સી ડિવિઝનમાં કમ્પ્લેન થતાં જ અહીંના પીઆઈ સાહેબ ડાભી સાહેબ તરત જ એક્શનમાં આવતા એની ધરપકડ કરેલ અને ખૂબ જ સરાહનીય પોલીસ ડિપાર્ટમેન્ટે કામ કરેલ. આજે એ માણસ ત્રણમાંથી ચારમાંથી એક જે છૂટી ગયો એ ફરીવાર એ જ ગુલિસ્તા એપાર્ટમેન્ટમાં આવી અને અમારા જ સમાજની જે લેડીઝ હતી તો એ લેડીઝને ઊભા રાખી અને એમ કીધું કે મને જે છૂટવાનો ખર્ચો છે એ તમારે આપવાનો છે અને ઈદના મેં તમારી પાસે જે પૈસા માગ્યા 15-20 હજાર રૂપિયા એ આપવાના છે, નહીંતર હું તમારા ઘરનાને બધાને મારી નાખીશ કે તમને ધમકી આપીને ગાળા કરીને વયો ગયો છે.
લેડીઝ હતો એક બિલ્ડિંગમાં, બીજી બિલ્ડિંગમાં.
એટલે આજે ફરીવાર અમે સી ડિવિઝનમાં આવતા ભાવનગર જમાતના, સોરી, ભાવનગરના અલગ અલગ ના પ્રમુખ સાહેબો, જમાતના પ્રમુખ સાહેબો અને એ તાત્કાલિક અમારી સાથે અહીંયા આવી ગયા છે અને સાથે રહીને અમે આજે આ કમ્પ્લેન કરી રહ્યા છીએ, જેની અંદર કસબાના પ્રમુખ સાહેબ છે, મેમણ સમાજના, સિપાહી સમાજના અને વોરા સમાજના, બધા જ સમાજના લોકો અહીંયા આવી ગયા અને ખૂબ જ સાથ સહકાર આપી અને ફરીવાર સાહેબે ફરીવાર અમારો ગુનો નોંધી લીધેલ છે અને એક્શન લેવાની ખૂબ જ એણે અમને તાકીદ કરી છે કે અમે એક્શન લેશું એની ઉપર.
પોલીસ શું મારું બગાડી નાખ્યું?
તમારી શું માંગ છે આગળ? તમારી શું માંગ છે?
અમારી માંગ એટલી જ છે કે આ વસ્તુ આજે જે કમ્પ્લેન થઈ છે એ આ એક કમ્પ્લેન નથી, આવી અમારા સમાજ ઉપર તો ઘણી કમ્પ્લેનો, ઘણી તકલીફો થયેલી છે અને ઘણી ખંડણી મંગાણી છે, પણ લોકો આપીને ચૂપચાપ બેસી ગયા છે, ડરી જાય છે. અને આ વખતે હવે હિંમત ખુલ્લી છે એટલે હવે અમે કોઈને એક રૂપિયો દેવાના છીએ નહીં. ભલે અમારે એના માટે જે કાંઈ ભોગ આપવો પડે અમે આપવા તૈયાર છીએ. હવે કોઈ ખંડણી માંગશે એટલે અમે સીધું કમ્પ્લેન જ કરશું. અને અમને વધારે ખુશ એ વાતની છે કે સમસ્ત ભાવનગર મુસ્લિમ સમાજ આજે અમારી સાથે જોડાઈ ગયું છે અને એણે અમને પણ સપોર્ટ કીધું છે કે અમે તમારી સાથે છીએ. એટલે અમારામાં પગમાં એક જોર આવ્યું છે, અમને એક હિંમત મળી છે.